સંજેલી તાલુકા મથકે આવેલ શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના પટરાંગણમાં પ્રાર્થના સભામાં શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર મકવાણા દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે બાળકોને ગુરુ મહિમા વિશે માહિતી આપી જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો ભાગ છે. ગુરુ આપણને જ્ઞાનની પ્રાપ્તિ માટે દિશા પ્રદાન કરે છે. તેઓ આપણા જીવનના તમામ ક્ષેત્રમાં ગુણવત્તાનો સંચાર કરે છે. જીવનમાં આવતા અનેક પડકારો સામે લડવાની સાચી સમજ આપે છે. ગુરુ આપણને જ્ઞાન અને સત્યના માર્ગે આગળ વધવા માટેની ભૂમિકા ભજવે છે. ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતા. અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય, અજ્ઞાનથી જ્ઞાન તરફ દોરી જાય એ સાચા ગુરુ, જેની સમજ શાળાના શિક્ષક શ્રી અશ્વિનભાઈ સંગાડા દ્વારા આપવામાં આવી. સાથોસાથ ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવવામાં આવી. આમ શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.